નમસ્કાર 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 ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, નમસ્કાર. તો આપ સર્વે શિક્ષક મિત્રોને, ભાવિ શિક્ષક મિત્રોને સપ્રેમ નમસ્કાર અને BEST IN EDUCATION YouTube ચેનલની અંદર આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વિધ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસની મિત્રો ભરતી ચાલી રહી છે અને તમે જોઈ શકો છો બે હજાર છવ્વીસ ચાલુ છે. તો વિધ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ તારીખ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતના પ્રતિક્ષા યાદીમાં ઉમેદવાર માટે કોલ લેટર મેળવવા માટે સૂચના આપવામાં આવી છે. પ્રતીક્ષા યાદી ધોરણ છ થી આઠ નંબર એક એટલે કે વિદ્યા સહાયકની ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના પ્રતીક્ષા યાદીમાં મેરિટમાં આવતા ઉમેદવારો તારીખ છ બે બે હજાર છવ્વીસના રોજ અઢાર કલાકથી વેબસાઇટ ઉપર પોતાના કોલ લેટર મેળવી શકશે. વિદ્યા સહાયકની ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસની પ્રતીક્ષા યાદીમાંથી અનામત અને બિન અનામત કેટેગરીના નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. મિત્રો, હવે આપણે વાત કરીશું કે કયા વિષયની અંદર કેટલું મેરિટ રહ્યું રહ્યું છે અને કેટલા મેરિટ સુધી નંબર આવી ગયો છે. તો મિત્રો, વાત સૌપ્રથમ ગણિત વિજ્ઞાન વિષયની વાત કરીએ તો ઓપન કેટેગરીની વાત કરીએ ચુમ્મોતેર પોઈન્ટ જીરો નવસો ત્રાણું અટક્યું છે. અનુસૂચિત જાતિ એટલે કે મિત્રો આપણે એસસીની વાત કરીએ તો બોતેર પોઈન્ટ છ્યાસી અટક્યું છે. એસટીની વાત કરીએ ખૂબ જ નીચું છે, આપણે જાણીએ છીએ છાસઠ પોઈન્ટ સિત્તોતેર ત્રાણું છે. એસઈબીસી એટલે કે ઓબીસીની આપણે વાત કરીએ તો તોતેર પોઈન્ટ નવ્વાણું તેત્રીસ છે, એટલે ચુમ્મોતેર જ કોણ મિત્રો. આર્થિક રીતે નબળા વર્ગો ઈડબ્લ્યુએસની આપણે વાત કરીએ ચુમ્મોતેર પોઈન્ટ અઠ્યાવીસ અટક્યું છે. દિવ્યાંગતા જૂથની આપણે વાત કરીએ સી કેટેગરી તો પાસઠ પોઈન્ટ અગિયાર સોળ અટક્યું છે. ગુજરાતી વિષયની વાત કરીએ તો ગુજરાતીમાં ગણિત કળા કરતા પણ નીચું છે, સુડસઠ પોઈન્ટ ચોસઠ ચૌદ અટક્યું છે. એસસીમાં ગુજરાતીમાં એક પણ જગ્યા નથી, બરાબર છે મિત્રો. અનુસૂચિત જાતિની વાત કરીએ એસટીને ચોસઠ અટક્યું છે. એસસીબીસીની આપણે વાત કરીએ તો સુડસઠ અટક્યું છે.
અને ઈડબ્લ્યુએસ માટે સુડસઠ સુડસઠ અટક્યું છે, સમજી લઈશું આપણે. ધોરણ એના પછી હિન્દીની વાત, ધોરણ છ થી હિન્દી વિષયની વાત છે તો ચોસઠ છે ઓપન કેટેગરી માટે. મિત્રો, એસસી કેટેગરીમાં સુડસઠ માર્ક્સ અટક્યું છે, વિચારે જેવો પ્રશ્ન છે. ઓપન કેટેગરીમાં ચોસઠ અટક્યું છે, જ્યારે એસસીમાં સુડસઠ અટક્યું છે. એસટીની વાત કરીએ એકસઠ અટક્યું છે. એસસી બીસીની વાત કરીએ સાસઠ અટક્યું છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ મિત્રો આપણે તો પાસઠ અટક્યું છે. અંગ્રેજી વિષયની વાત કરીએ આપણે તો ઓગણસિત્તેર અટક્યું છે, બહુ હિન્દી કરતાં પણ ઊંચું કહી શકાય. એસસીમાં ઓગણસિત્તેર, એસટીમાં પાસઠ, ઓબીસીમાં અડસઠ, ઈડબ્લ્યુએસમાં ઓગણસિત્તેર. સંસ્કૃતની વાત કરીએ સુડસઠ પોઈન્ટ એકત્રીસ, એસસીમાં સુડસઠ પોઈન્ટ પંચાવન છે, એસટીમાં બાસઠ પોઈન્ટ પંચ્યાસી છે, એસસીબીસીમાં સુડસઠ પોઈન્ટ ચાલીસ છે, ઈડબ્લ્યુએસમાં સુડસઠ પોઈન્ટ સુડસઠ છે. મિત્રો, હવે આપણે એસએસ વિષયની વાત કરીએ તો એસએસમાં પણ એકોતેર પોઈન્ટ અડતાલીસ અટક્યું છે, એસસીમાં એકોતેર પોઈન્ટ તોતેર અટક્યું છે, એસટીમાં સાસઠ પોઈન્ટ નેવું અટક્યું છે, ઓબીસીમાં મિત્રો એકોતેર પોઈન્ટ તેતાલીસ અટક્યું છે, ઈડબ્લ્યુએસની અંદર વાત કરીએ એકોતેર પોઈન્ટ ત્રેસઠ અટક્યું છે. દિવ્યાંગતા જૂથ આપણે વાત કરીએ સી કેટેગરી ઓગણસિત્તેર પોઈન્ટ એકાવન અટક્યું છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપર ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં, જેને દરેક મિત્રોએ નોંધ લેવાની છે. તારીખ એક અગિયાર ચોવીસમાં જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારની જગ્યા અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે. જે દિવ્યાંગ ઉમેદવારો જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે દિવ્યાંગ ઉમેદવાર નોંધ લેવાની છે. ઉમેદવારો જિલ્લા પસંદગી કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી છે. તો વિદ્યાર્થી મિત્રો એમ જ ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, તો મિત્રો આપણે આટલા સુધી વિડીયો રાખીએ છીએ. ચેનલ ઉપર નવા હોય ને ચેનલને આપણે હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં જે આપેલા બેલ આઇકન છે એને પણ મિત્રો પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.